કેમ છો? સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. તો મિત્રો, અત્યારે ફરી હું પાછો આજે બીજા દિવસે ખેતરની અંદર પાળિયા બાંધવા માટે નીકળ્યો છું, કારણ કે થોડા કાલના પાળિયા રહી ગયા છે એટલે આજે પાછા બાંધવા પડશે. ત્રણ દિવસ થયા, ત્રણ દિવસથી પાળિયા બાંધવાનું કામ ચાલે છે, એટલે આજે ફાઇનલી કામ પતાવવું પડશે. અને કામ પતાવીને પાછું મારા બજારમાં થોડું કામ છે, સીધું કહી દઉં એટીએમમાં કામ છે એટલે હું જવાનો છું. તો જલ્દીથી આપણે કામ પતાવીને નીકળશું. કાલે જ આપણે ખેતરની અંદર બાદ થાય, એ જ ખેતરની અંદર પાછો જઉં છું. અત્યારે સવાર સવારમાં નહીં ધોઈ ફ્રેશ થઈને કમ્પ્લીટ. તો ચલો જલ્દી જલ્દી કામ પહેલાં પતાવી દઈએ અને પછી એટીએમમાં સીધું કહી દઉં, એટીએમમાં પૈસા વાળા માટે જાણીશું. તો જલ્દી જલ્દી આપણે કામ પતાવીને જઈશું. માંથી આવી અને આપણે હાલ નીકળી ગયા છે એટીએમમાં જવા માટે. તો હાલ રસ્તામાં છીએ, તો જલ્દીથી આપણે એટીએમમાં થઈને પાછા ઘરે જલ્દીથી જઈશું. અને કામ પણ છે, થોડું મોડું થઈ ગયું છે. અત્યારે બે ને સોરી ત્રણ વાગે છે, ત્રણ વાગી ગયા છે, એટલે જલ્દીથી એટીએમમાં થઈને કામ પતાવીને જલ્દીથી ઘરે જઈશું. ચલો, રોડનો કંઈક વ્યૂ જોયો તમે.